સુરતમાં ટ્રાફિક ઓછું કરવા માટે સુરત પાલિકા અને પોલીસ દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે જેમાં સુરત શહેરના વિવિધ વિસ્તારમાં આવેલા 44 જેટલા ટ્રાફિક પોઈન્ટ પર આવતા સર્કલ નાના કરવામાં આવશે સુરત મહાનગરપાલિકા તેમજ સુરત પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે હાલ સુરત શહેરમાં અલગ અલગ જગ્યા પર ટ્રાફિક સિગ્નલ મૂકવામાં આવ્યા છે સાથે ટ્રાફિક સિગ્નલોનું લોકો પાલન કરે છે તે માટે લઈને પોલીસ દ્વારા અલગ અલગ જાગૃતિ કાર્યક્રમો પણ રાખવામાં આવી રહ્યા છે હાલ સુરત શહેરમાં તમામ પોઈન્ટ પર ટ્રાફિક સિગ્નલને લોકો અનુસરી રહ્યા છે તેમ છતાં પણ શહેરમાં અનેક જગ્યાઓ પર ટ્રાફિક જોવા મળે છે આ ટ્રાફિકને પહોંચી વળવા માટે થઈને એક સર્વે કરવામાં આવ્યું હતું આ સર્વે દરમિયાન સુરતના અલગ અલગ જગ્યાના ચુમ્માળીસ જેટલા ટ્રાફિક સિગ્નલ પોઈન્ટ પર સ્પીડ બ્રેકર અથવા તો મોટા સર્કલો હોવાનું સામે આવ્યું હતું આ સ્પીડ બ્રેકર તેમજ મોટા સર્કલો હોવાથી વાહનને ફરીને જવું પડે છે જેથી ટ્રાફિકમાં વધારો થાય છે જેથી સુરત પોલીસ અને પાલિકા દ્વારા સુરત શહેરમાં ચોમાળીસ જેટલા ટ્રાફિક સિગ્નલ ઉપર આવેલા સ્પીડ બ્રેકર તેમજ મોટા સર્કલો દૂર કરવામાં આવશે તેના ઝોન વિસ્તારમાં આવતા તમામ સર્કલોનું અવલોકન ડીસીપી ભક્તિ દ્વારા કરવામાં આવ્યું હતું હતું સાથે તમામ અધિકારીઓને આ બાબતે માર્ગદર્શન પણ આપ્યું ઝોન જેટલા પણ ટ્રાફિકના પોઈન્ટ છે હેવી પોઈન્ટ છે અને જ્યાં જ્યાં ટ્રાફિક સિગ્નલ લગાડવાના છે કે લગાડી દીધા છે એ પોઈન્ટની વિઝિટ કરવામાં આવી એમાં સૌથી હેવી જે ગણી શકાય કે પર્વત પાટિયા જે પાંચ રસ્તા છે ત્યાં મેક્સિમમ ટ્રાફિક હોય છે તો આ જગ્યા પર અમારા પ્રિયાની સાથે વિઝિટ કરવામાં આવી અને જે જે જગ્યાએ જે પણ પ્રશ્નો છે ટ્રાફિકની જે પણ સમસ્યાઓ છે ઇવન પબ્લિકને પણ જે સમસ્યાઓ છે અને પોલીસના પણ જે પણ એના પ્રશ્નો છે એની આજે જગ્યા પર વિઝિટ લઈ અને જાણવામાં આવ્યા કે શું એના પ્રશ્નો છે શું મુશ્કેલી છે અને આ જે ટ્રાફિક સમસ્યા ના થાય એને હલ કરવા માટે શું પગલાં લઈ શકાય એના માટે આ વિઝિટ કરવામાં આવી હતી અને અમારા માન્ય સીપી સાહેબનું સપનું છે કે સુરત સિટીને ટ્રાફિકમાં અવ્વલ નંબરે લાવવું જેમ સુરત સિટી જેમ સ્વચ્છતામાં ફર્સ્ટ નંબરે છે એવી રીતે ટ્રાફિકના નિયમન પાલનમાં પણ જે સુરત સિટી છે અવલ નંબર આવે તો એના માટે થઈને સીપી સાહેબથી લઈ સેક્ટર સાહેબથી લઈ તમામ અધિકારીઓ ફિલ્ડમાં રહે છે અને આ એન્જિનિયરિંગ જે છે રોડ એન્જિનિયરિંગથી લઈ અને ટ્રાફિક જંક્શન અને ટ્રાફિકના જે સિગ્નલ નાખવાના છે એનું કામગીરી જે ચાલુ છે ટ્રાફિક પોલીસની એમાં અમે લોકો સાથે રહીને મદદ કરીએ છીએ વાહન ચાલકોને મારો મારા તરફથી એ સંદેશો છે કે અત્યારે અમે જે મુહિમ ઉપાડી છે તો એને તમે સહકાર આપો જ્યારે પણ સિગ્નલ રેડ સિગ્નલ હોય ત્યારે તમે તમારી જગ્યા પર સ્ટોપ રહો અને રાહદારીઓ માટે પણ ખાસ સંદેશો છે કે તમારા પાસે જે તમારા માટે જે પટ્ટા લગાડવામાં આવે છે કે તમારા માટે જે લેન નક્કી કરો છે એની ઉપર તમે રોડ ક્રોસ કરો ને જ્યારે ટ્રાફિક બંધ હોય જ્યારે સિગ્નલ બંધ હોય ત્યારે તમે રોડ ક્રોસ કરો જ્યારે સિગ્નલ ચાલુ હોય અને વ્હીકલનો ફ્લો જતો હોય તો એ સમય થોડો સમય માટે ઉભા રહો